નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાગર મીડિયા હાઉસ સંચાલિત navsari live. દિવાળીનો પર્વ આવે એટલે વાઘ બારસથી એની શરૂઆત થઈ જતી હોય છે, પરંતુ સૌથી મોટી રાહ જોવાતી હોય છે ધનતેરસની, કારણ કે ધનતેરસના દિવસે એક તો ધનની પૂજા થતી હોય છે, સાથે સાથે ધનની ખરીદી પણ થતી હોય છે. ધનની વાત આવે ત્યારે ચોક્કસ સોનું ચાંદીની ખરીદી થતી હોય છે અને એના માટે નવસારીનું ધન ગણાતું એવું પારેખ બ્રધર્સમાં અમે તમને લઈને આવ્યા છે, કારણ કે પારેખ બ્રધર્સ એ પેઢી નહીં, એક સંસ્થા નહીં, પણ નવસારીનું ધન છે. માત્ર એ વેપારી નથી, પરંતુ સામાજિક અને આર્થિક રીતે અનેક રીતે તેઓ સમાજને ઉપયોગી થતા હોય છે. કમાતા તો બધા હોય છે, પણ કમાઈને જે સમાજ માટે વાપરે છે એ જ ચોક્કસ નવસારીનું ઘરેણું કહેવાય. અને નવસારીનું ઘરેણું એવું પારેખ બ્રધર્સમાં અત્યારે અમે તમને લઈને આવ્યા છે. જુઓ, આ બધાએ જ પોતાની ખરીદી કરી દીધી છે, શુભ શરૂઆત કરી દીધી છે ધનતેરસની. સોનાનો ભાવ ભલે વધ્યો હોય, પરંતુ લોકોનો ઉત્સાહ નથી વધ્યો, કારણ કે પોતાને ત્યાં ધનની વૃદ્ધિ થાય એ માટે આપ જોઈ રહ્યા છો તે રીતે અલગ અલગ લોકો ધનની ખરીદી કરવા માટે ઉમટ્યા હોય છે અને આજે જેને ભાવ પણ જે અનુકૂળતા હોય તે રીતે ધનની ખરીદી કરવાની સિસ્ટમ ચાલે છે. અલગ અલગ વેરાયટીઓ અલગ અલગ સાથે ધનના આજે સોનું ચાંદી અને જે તે તો અહીંયા કેટલા ગ્રાહકો પણ છે. જુઓ, આ લોકો તો બધાએ ખરીદી કરી દીધી, કારણ કે ધનનું મુહૂર્ત કર્યું, પણ ચોક્કસ આજે સોનાની ખરીદી કરવી એ ઉત્તમ ગણાતું હોય છે અને ત્યારે ઉત્તમ ખરીદી કરવા માટે ઉત્તમ જગ્યાએ આવવાનું હોય ત્યારે જસવંતભાઈ, શું લીધું કે લેવાનું બાકી છે હજુ?
હજી જીતુભાઈ જોઈ રહ્યા છે ઘરવાળા, એમને જે પસંદ આવશે એ રીતે આજે શુભ મુહૂર્તમાં કંઈક સોના ચાંદીની વસ્તુ આપણે ખરીદવાનો વર્ષોથી એક જે રિવાજ આવ્યો છે એ અનુસાર કંઈક લઈશું અને દિવાળીને વધુ ઉજ્જવળ અને દીવામય બનાવશું એવી શુભકામનાઓ છે.
આમ તો બધા બહુ તમે આવ્યા છે, ગંદેથી અહીંયા સુધી આવ્યા હશો, કેટલી જ્વેલર્સ આવશે અહીંયા પારેખ બ્રધર્સમાં જ કેમ?
પારેખ બ્રધર્સ સાથે અમારો જૂનો પારિવારિક સંબંધ છે. એમની સાથે અમારો એક વિશ્વાસનો નાતો જોડાયેલો છે. પ્રશાંતભાઈ, નરેન્દ્રભાઈ, એમના સમગ્ર કુટુંબીજનો સાથે પારિવારિક સંબંધ હોવાના નાતે અમે અત્રેથી ખરીદવાનું વધુ પસંદ કરીએ છીએ.
ચોક્કસ, કારણ કે સોનું ખરીદવું એટલે વિશ્વાસ ખરીદવો અને વિશ્વાસ ખરીદવા માટે વિશ્વસનીય સ્તર હોવું જોઈએ. અને આપ જોઈ રહ્યા છો તે રીતે અલગ અલગ લોકો પણ અહીંયા ચોક્કસ સોનું ચાંદી ખરીદી રહ્યા છે. તો આ જુઓ છો ત્યારે રીતે સોનાની અલગ અલગ ડિઝાઇનો પણ જોયા છે. ત્યારે કેટલું ખરીદ્યું? મારા માટે બી કઈ રાખ્યું કે પછી બધું?
ખજાનો છે, ખજાનો અહીંયા તો યાર.
સોનું તો આમ તમે બધા જનરલી ખરીદતા હોય. આમ તો આ ચહેરો તમને પહેલા પરિચય કરી દઉં. આદર્શ મોટર ડ્રાઇવિંગ ટ્રેનિંગ સ્કૂલના બધાને બધાને બહુ ગાડીમાં ફરતા કર્યા છે, તે પૈકીનો એક આ પરિવારના સભ્ય છે. અહીંયા જ કેમ ખરીદવા આવે છે? બધી બહુ દુકાનો હોય છે, તમને બધા બહુ ઓળખતા હોય, બધા બહુ ડ્રાઇવિંગ શીખ્યું હશે.
થોડો અહીંયા વિશ્વાસ હોય એમ કે ભાઈ ગોલ્ડ સારો આવશે, રેટ સારા હશે, એમના જે લેબર છે એમાં થોડું રિઝનેબલ રેટ હશે એમ. અને બીજું શું, થોડો વિશ્વાસ કે ભાઈ અહીંયાથી રેટ શું તો પરફેક્ટ જ આવશે એમ.
જો મેં અગાઉ કીધું તેમ સોનું ખરીદવું એ બહુ મહત્વનું છે. સોના સાથે એક વિશ્વાસ હોય છે અને વિશ્વાસની પ્રતીક હોય છે, ત્યારે પારેખ બ્રધર્સ એ વિશ્વાસ સંપાદન કર્યો છે. અને નવસારીમાં સોનાની જનરલી મોટાભાગે દુકાનો હોય છે, પણ અહીંયા સોનાનો મોલ છે, કારણ કે અહીંયા આખો એક અલગ પ્રકારનો નવસારી આખો હવે મહાનગરપાલિકા બની ત્યારે મહાનગરપાલિકાની સાથે એવા એ પ્રકારના શો હોવા જોઈએ, શોરૂમ હોવા જોઈએ અને શોરૂમ અહીંયા હોય છે. જો આ બધા જ અલગ અલગ રીતે જેની પાસે જે ક્ષમતા હોય તે રીતે ખરીદતી હોય છે. આપ જોઈ રહ્યા છો તે રીતે અલગ અલગ લોકો સોનુની પસંદગી કરી રહ્યા છે. તો આ ભાઈ પણ જો એટલા બધા વ્યસ્ત છે સોનું ખરીદવામાં, કારણ કે સોનું એ બચત છે અને પાછી એ બી ગૃહિણી માટે, લક્ષ્મી માટે ખરવાના હોય ત્યારે ઘરનું ધન તો લક્ષ્મી કહેવાય અને ઘરની ઘરવાળી એ ચોક્કસ ધનવાન હોય ત્યારે આપણે પણ ધનવાન બનીએ. બેન, શું પસંદ કર્યું આજે તમે? શું પસંદ કર્યું?
પેન્ડલ સેટ જોવા આવેલા છે મારી બેબી માટે.
જુઓ, ઘરના લક્ષ્મીએ બચત કરી છે. બચત તમારી છે કે સાહેબના ગજવાની છે આજે?
પાર્ટનરશીપ બંનેની.
આ એટલા માટે છે કારણ કે એવું કહેવાય છે કે સોનાની કિંમત વધી ગઈ ભાઈ, પણ તમારો ભાવ ઓછો થયો કે મારે ખરીદવું ઓછું કરવું કે
ના, ધનતેરસના દિવસનું પ્લાનિંગ જ હતું કે ધનતેરસના દિવસે લેવાનું જ છે તેવું.
આ ભાવ હોય તો બી આપણને કઈ નહીં ડગાવી શકે.
કઈ નહીં, કઈ નહીં.
જો ભલે ભાવ વધે પણ મારે તો સોનું ખરીદવા માટે હું ક્યાંય ના અટકાવું. અને એ રીતે આપ જોઈ રહ્યા છો તે રીતે માત્ર અહીંયા નહીં, સોનાના સાથે સાથે આ પારેખ બ્રધર્સનો એક ફ્લોર તો પેક છે અને સાથે સાથે અહીંયા ચાંદી વિભાગ પણ છે. તો ચોક્કસ ચાંદી વિભાગમાં પણ આ સોનાની અલગ અલગ ખરીદી કરવા માટે લોકો ઉમટ્યા છે. આપ જોઈ રહ્યા છો તે રીતે અલગ અલગ લોકો પોતાની ક્ષમતા પ્રમાણે અલગ અલગ ખરીદી કરતા હોય છે. અને એ રીતે આપ જોઈ રહ્યા છો તે રીતે કે ઘરની લક્ષ્મી માટેથી ખરીદી કરીને અલગ અલગ પ્રકારના ઓર્નામેન્ટ્સ અહીંયા ખરીદી કરવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો તે રીતે કે ચાંદી ચાંદી ખરીદવાથી ચાંદી ચાંદી થઈ જાય એવું કહીએ આપણે. ભાવ વધારે આવ્યો તો કંઈક નુકસાન થયું કે મજા આવી ખરીદવાની?
મજા આવી, કઈ ખરીદવાની કઈ નુકસાન નથી. મને સારું લાગે ને ઘરનું છે.
સારું છે.
સારું છે.
ભાવ તમે આપણને નહીં નડાવી શકે?
ના ના, નહીં નડાઈ શકે.
જો આ એટલા માટે આ સવાલ હું ગ્રાહકોને પૂછું છું કે કારણ કે એવું કહે કે સોનાનો ભાવ વધે, અરે ભાઈ પાણીપુરી પહેલા 10 રૂપિયાની 8 આવતી હતી, અત્યારે 20 રૂપિયાની 4 આવે છે. એ ત્યાં ભાવ વધારો નહીં નડે, પણ સોનામાં ભાવ વધારો નડે એ કેમ ચાલે? પણ મારા ગ્રાહકો એટલે કે આપણી નવસારીની જનતાને આ ચોક્કસ નથી ચાલતું, કારણ કે સોનાની કિંમત હંમેશા વધતી હોય છે. અને હવે તો સોનાના અલગ અલગ ઓર્નામેન્ટ્સ પણ આપ જોઈ રહ્યા છો તે કે તમે માત્ર ગળામાં નહીં પરંતુ તમારા કપડામાં પણ અલગ રીતે સોનાને મઢી શકો છો, સોનાને અલગ રીતે લાવી શકો છો. ત્યારે શું છે આ વખતે નવું એ જાણવાની કોશિશ કરીશું. આમ તો પારેખ પરિવાર આખો આખો જે છે વ્યસ્ત હોય છે, પણ એમની પાસે જાણવાની કોશિશ કરીશું. સાહેબ, શું નવું લાવે આ વખતે?
નવું લાવવામાં તો આ વખતે ચાંદી ઉપર થોડો ભાર વધારે મૂક્યો છે, કારણ કે ચાંદીનું હાલ જે જોતા જોઈએ બજાર તો ચાંદીમાં ઘણું બધું પોટેન્શિયલ લોકોને દેખાય છે અને ભાવની જે વોલાટાઇલિટી છે એમાં ચાંદીની વેરાયટીઝ આ વખતે સોનાની સાથે અમે ઘણી નવી મૂકી છે.
પણ તમે, મને તો એવું લાગે ચાંદી ડિપાર્ટમેન્ટમાં ગયો એના કરતા સોનામાં ગરાગી વધારે છે. તો ભાવનો વધવાથી લોકોને મને એમ હતું કે પહેલા તો મેં એક બુલેટિન પણ બનાવ્યું હતું કે સારો ભાવ વધે તો સોનું લોકો ખરીદશે કે નહીં ખરીદશે, પણ આજે તો દેખાય છે કે લોકો પ્રેમથી ખરીદી રહ્યા છે.
સોનું ખરીદવા એક તો ધનતેરસનું મુહૂર્ત છે, મુહૂર્ત સાચવવા માટે પણ લોકો સોનું ખરીદતા હોય છે અને હવે પછી જે સિઝનો આવે છે મેરેજની, એની માટેની તૈયારી લોકો ધીમે ધીમે આજથી શરૂઆત કરતા હોય છે, એટલે ચાંદી સાથે સોનાની પણ એટલી જ ઘરાકી સારી છે.
ચોક્કસ પેઢી દર પેઢી ફેશન પણ બદલાય, વિચારો પણ બદલાય અને એક સ્ટાઇલ બિઝનેસ પણ બદલાય. નરેન્દ્રભાઈ હતા ત્યારે કંઈક અલગ હતું, પ્રશાંતભાઈના નેતૃત્વમાં અત્યારે પારેખ બ્રધર્સ કામ છે. હવે નવી પેઢી પણ આ સંભાળે છે. શું નવા પેઢીને આકર્ષવા માટે સોનામાં શું નવું લાવે છો?
નવી નવી પેઢીને આકર્ષવા માટે સોનામાં એકદમ લાઇટ વેટ જ્વેલરી આપણે ઇન્ટ્રોડ્યુસ કરી છે કે જે 3થી 4 ગ્રામમાં અવેલેબલ થઈ જાય અને લોકોના બજેટમાં આવી જાય એ વસ્તુ. અને એની સાથે સાથે નવી પેઢીને સોનું અને ચાંદી ખરીદવા માટેનો એક સરસ અવસર છે. આજે ભાવ 1 લાખ રૂપિયા છે, કાલે ઉઠીને ભાવ 2 લાખ રૂપિયા થશે. તો આજે ભાવની વધઘટ છે, તો તેમાં તમારા પરિવારને જ્યારે પણ જરૂર પડે તો ત્યારે સોનાની વસ્તુ અને ચાંદીની વસ્તુ તમને કામ લાગી શકે છે. એટલે દરેક યંગ જનરેશને નવી નવી પેઢી સાથે અને નવી નવી ડિઝાઇન સાથે સોના ચાંદી લેતા રહેવું જોઈએ અને ઇન્વેસ્ટ કરતા રહેવું જોઈએ.
ચોક્કસ કહેવાય છે કે ગાડીમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું તો એ ગાડી લાખોની હોય, પણ જ્યારે વેચવા જઈએ ત્યારે ગાડી થઈ જતી હોય છે હજારોની, પરંતુ સોનું હજારોમાં ખરીદી હોય અને વેચવા જઈએ ત્યારે લાખોમાં થતું હોય છે. અને એ સોનું ખરીદવા માટે આજની પેઢીને ચોક્કસ ખરીદવા માટે પણ પહેલા એવું હતું કે આપણે લારી પરથી એક કંઈક પેન્ટ કે અથવા કપડાં ખરીદી લેતા હતા, પણ હવે શોરૂમમાં જવાતા હોય છે, કારણ કે આપણને જોઈતી હોય છે સગવડ, અને એવી અત્યાધુનિક સગવડ પણ હવે યંગ જનરેશન અને બધાને જોઈતી હોય છે અને એ પારેખ બ્રધર્સે ઉપલબ્ધ કરી છે. તમને એવું લાગે કે હાસ, અમે ખરીદી કરવા ગયા પણ મજા આવી ગઈ, ક્યાંક ભીડમાં નહીં, ક્યાંય તમે અનુકૂળતા પ્રમાણે અને અલગ વેરાયટીઓ, કારણ કે જ્યારે લિમિટેડ જગ્યા હોય ત્યારે લિમિટેડ વસ્તુ તમને ડિસ્પ્લે કરી શકાય, પણ અહીંયા ડિસ્પ્લે પણ મોટો મળે અને ચોક્કસ અવનવી આઈટમો, અવનવી આઈટમોના ડિપાર્ટમેન્ટ અહીંયા મળે છે. એક માળ, બીજો માળ, એમ દરેક માળે આપ જોઈ રહ્યા છો તે રીતે ગ્રાહકોને ચોક્કસ સંતુષ્ટિ થાય એ પ્રમાણે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. અને પારેખ બ્રધર્સ, મેં અગાઉ કીધું તેમ કે નવસારીનું ધન છે, કારણ કે આ વેપારી વેપાર નથી કરતા, પરંતુ શહેરમાં એક સામાજિક ઉત્તરદાયિત્વ પણ નિભાવે છે. અહીંયાથી કમાયેલું, આ લોકો પાસે કમાયેલું લોકોની સેવામાં વાપરવામાં કામ, એ પછી લાઇબ્રેરીનું કામ હોય, કોઈ સાહિત્યનું કામ હોય, અમારા જેવી ચેનલોને ચલાવવા માટે આર્થિક ભંડોળની જરૂર હોય તો તમામ રીતે પારેખ બ્રધર્સ હંમેશા ઉપલબ્ધ હોય છે. ત્યારે ચોક્કસ સોનું ખરીદવું હોય તો પારેખ બ્રધર્સમાં જ અવાય એ હું દ્રઢપણે કહું છું, કારણ કે અહીંયા તમે કમાયેલા પૈસા માત્ર વેપારીના ઘરમાં નથી જતા, પણ એ પાછા સમાજમાં બીજી રીતે ઉપયોગી થતા હોય છે. તો એક રીતે તમે ખરીદી કર્યા પછી એ દાનનો પ્રવાહ પણ અહીંયાથી કરી શકાય. તો સારું ધન ધનતેરસ છે અને ધનતેરસનું નવસારીનું ધન એટલે પારેખ બ્રધર્સ છે. તો ફરી એકવાર દિવાળીની પારેખ બ્રધર્સ પણ તમામને શુભકામના પાઠવે છે. આપનું નવું વર્ષ ખૂબ આરોગ્યપ્રદ રહે, ખૂબ ધનવાન બનો એવી અભ્યર્થના પારેખ બ્રધર્સ વતી હું આપને પાઠવું છું.